તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. હું છું તમારું વીરુ વ્લોગ ને મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજના સવારના વાગે છે 10:30 ને આપણે નહીં રેડી થઈ ગયા. આપણે જવાનો ગમો, એક ભાઈ આવે આપણો મિતુલ કરીને, તે આર્મીમાં ટ્રેનિંગ પૂરી કરીને આવે, તો આપણે ત્યાં જઈએ. આજ તો ઘેર કોઈ નહીં, હું એકલો જ છું ઘેર. મમ્મીને બધો ખેતરમાં ગયો. હવે હાલ આપણે કોમ હતું થોડું, તો કોમ પતાવીને પછી જઈએ આપણે ગમો. તો અત્યારે કોઈ આપણા ઈકણ હા નહીં ઘેર. જે બ્લોગ ચાલુ કર્યો, આપણે ખુશીને મૂકીને આવ્યા. પિયાને નહીં, નેહાને નહીં, ખુશીને નહીં. ત્યાં તો ઘર બધું હુનું હુનું લાગે. તમને બતાવીએ, કોઈ હા નહીં ઘેર આજ તો. ઘરમાં કોઈ બી નહીં. તો ગાઈસ, બધું ખાલી ખટ લાગે ઘર તો. હા. કોણ આવ્યું અલે?
સ્ટાર આવ્યો, સ્ટાર ઇન્ડિયા આર્મી.
તો ગાઈસ, અત્યારે આપણે વરઘોડામાં જઈને ઘેર આવી ગયા ને સાહિલ તો અહીં ઊંઘ્યો. તો આજે જોવાય રહ્યો, 200 200, 300 300 વ્યૂ આવું માપના માપનો આપણે, પણ આપણા માટે સારું કહેવાય. શું કહેવું? 200 300.
સારું કે.
તો રાગે રાગે થશે જતો બધું. તો બધું ખાલી અને સાહિલને બે જણા તમે ઘેરીએ એ તો બધા ફરી.
મમ્મીને કોઈ બે કોણ બનાવ મમ્મીને?
સાપી કે મારો.
પી લો. ભાઈ કોણ બનાવે?
ખોટું.
ના, ચાલશે એવું હતું.
માથું બચી.
તો બધા ખેતરમાં કોમ કર્યું વહેલા વહેલા. ચા મૂકી દીધો.
હવ.
અને એ તો જો આપણે વરિયાળી ચેવડી મોટી થઈ ગઈ. બધું આવી ગયું, સોગલો આવી ગયો, વરિયાળી કમ્પ્લીટ કમ્પ્લીટ આવી જાય. અને આજ તો પૂનમ હતી, ચંદ્રમા વહેલા વહેલા નીકળીએ જઈએ ત્યાં. બાકી મસ્ત બધી સાઈડ, બધે બધી સાઈડ ખેતર જ છે. હા, અંધારું થવા આવ્યું ને એના કારણે જો ચંદ્રમા તો આથમી ગયા. તો ગાઈસ, અત્યારે તો કાઢી દીધું ચાર્જર તો પડી ગયું. કેમેરો ચાલુ કરીને એટલે પડી ગયું. ગાઈસ, અહીં તો સાહિલ ટીવી જોવો અને ફોન જોવો. અને હવે આપણે જમી લીધું બધું.
મસ્ત પિક્ચર મર્સલ.
સાઉથનું. તો ગાઈસ, અત્યારે આપણે અંબેમાઈ ભજન રાખ્યો પૂનમનો, તે ભજન ચાલુ. બધા મહેમાન બે મતલબ મંડળી આવીએ ભજન માટે, બધા મોટા બે આવી. અને આ છે આપણે અંબેમાન મંદિર. અને હવે આપણે જઈએ અંકિતની પેટ્રોલ પુરાવા જવું. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા? 9, 10, 9:45 થયા. અહીંથી આપણે પેટ્રોલ પુરાવા આવ્યા હતા ભજનમાં આવીને, અને પેટ્રોલ પંપ અત્યારે આપણે બંધ થઈ ગયો. એના કારણે આપણે પેટ્રોલ નહીં હપવું છું અને બાઈક પડી રહ્યું છે. અને સાહિલ વિચારમાં લઈને બેસી રહ્યા કે હું જવું કઈ રીતના. જો આટલા થોડું ત્યાં લઈ જવું ને આપણે
જો આટલે આગળ જહ પણ વચ્ચે જો બંધ થઈ ગયું ને તો 2 કિલોમીટર દોરવાના વારા હે.
2 કિલોમીટર.
અને જો દોરીશું તો ઠંડીના ઠરી જવું.
હા
ઘેર પગી જવું તો વાંધો નહીં, તો હવારે ગમે તે બીજા બાઈકને ઠેલીને લાવશું.
હા. અંકિતભાઈનું બાઈક, અંકિતભાઈ કોઈ ટેન્શન હા નહીં, કારણ કે ઈવન ખબર કે બે જણા હંગાત તે ઠેલજી હું બેસી જાય તો વયો વાંધો નહીં, આપણે ઠેલી નાખશું, કારણ કે આપણે હંગાત તો સાહિલ, એટલે સાહિલ તો ઠેલવા
કશું નહીં. એટલે ઠેલી હું તો ગામમાં સુધી જાય, તમે ખેતરમાં તમારે જવાનું.
એ તો વાંધો, અંકિત સુધી આગળથી ખેંચી લેવાનું. તો વાંધો નહીં, ટ્રાય કરીએ જેટલા સુધી પોકે એટલા સુધી. તો અહીંથી આપણે વિડીયો એન્ડ કરીએ. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ બોક્સમાં જય રોમાપીર કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. જય રોમાપીર.